સુરતમાં અનોખા સેવા લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગ્નમાં આવેલ ચાંદલાની તમામ રોકડ ગૌશાળામાં દાન કરવામાં આવી હતી. હાલમાં લગ્નમાં થતા ખોટા ખર્ચને રોકવા માટે તેમજ લગ્નની ધનરાશિ કોઈપણ સત્કર્મ અને સારા કામમાં વપરાય તે માટે એક ગૌસેવકે પોતાના પુત્રના લગ્ન અનોખી રીતે કર્યા હતા, જેમાં રસોઈથી માંડી તમામ કામગીરી ગૌસેવકોએ કરી હતી, જેથી કેટરર્સને આપવાના રૂપિયા ગૌશાળામાં દાન કરી શકાય. અને આટલું જ નહીં પણ લગ્નમાં પરંપરાગત લખવામાં આવતા ચાંદલાની રકમ પણ ગૌશાળામાં આપવામાં આવી હતી. આમ લગ્નને પણ સેવા લગ્ન બનાવી દેવામાં આવ્યા હતા.
વંદે ગૌ માતરમ. મારું નામ રમેશભાઈ રૂડાણી છે. આ અને હું અગિયાર બાર વર્ષ ત્યાં આ સંસ્થાઓ ચલાવું છું ગૌસેવાની, માત્ર દુઃખી બીમારને લુલિંગ લગ્ન. આજે મારા દીકરાના લગ્ન છે, તો મારા દીકરાના લગ્નની અંદર જે આજે મેં નક્કી કરેલું મારા પરિવારે કે આપણે જે લગ્નની અંદર આપણે ચાંદલાની પ્રથા છે, એ ચાંદલાની તમામ ધનરાશિ એકઠી કરી અને આપણે ગૌસેવામાં વાપરીએ. તો મારે સૌને નમ્ર વિનંતી છે કે આપણા દીકરા કે દીકરીઓના મેરેજ હોય તો આપણો ધનરાશિ કે પૈસાનો જે ફાલતુ ખર્ચોને કંટ્રોલ કરી અને સદુપયોગ થાય એવી મારે સૌને વિનંતી અને પ્રાર્થના છે. જો તમે સદુપયોગ કરશો તો ગૌસેવા છે, અન્ય સંસ્થા છે, જીવદયાના કામ ચાલે છે, જો એમાં વપરાય તો તમારા પૈસાનો સદુપયોગ થાય અને સંસ્થાઓને અને જીવોને પણ કલ્યાણ થાય અને તમારા દીકરા દીકરીઓના વિચાર અને એને પણ સારા વિચારો આવે એવી આ સંસ્થા દ્વારા જો આપ કાર્યને સદુપયોગ કરો તો આ સોશિયલ મીડિયાના મારફતેથી અને આ મીડિયા તરફથી આપ લોકોને પહોંચાડવા નમ્ર વિનંતી કરું કે આપણા દીકરી દીકરાના લગ્નમાં જે કંઈ ખર્ચો થાય છે એની ધનરાશિ સદુપયોગ કરી સંસ્થામાં અથવા ગૌસેવામાં વાપરો એવી નમ્ર વિનંતી છે. જય ગૌ માતા.
Bureau report, S twenty four news, Surat.